Hello friends, welcome to Knowledge Factory. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના ભૂગોળ વિશે. તો ગુજરાતના ભૂગોળ શીખતી પહેલા સૌથી પહેલા તો એ ખ્યાલ હોવો જોઈએ કે ગુજરાત ક્યાં આવેલું છે. જો ઘણા બધા ઉત્તર હોઈ શકે, જેમ કે ભારતના પશ્ચિમ ભાગે, અરબ સાગરના કિનારે, રાજસ્થાનની દક્ષિણે, મહારાષ્ટ્રની ઉત્તરે, મધ્યપ્રદેશની ડાબી બાજુએ, ઘણા બધા આન્સર હોઈ શકે. પરંતુ એક GPSC એસ્પિરન્ટને છાજે એવો આન્સર છે અક્ષાંશ રેખાંશ વડે અપાયેલું સ્થાન. યસ, જો કોઈ પણ જગ્યાનું પરફેક્ટ લોકેશન જો તમારે આપવું હોય તો એના માટે એક બે વસ્તુ ડેવલપ કરેલી છે, એ છે અક્ષાંશ અને રેખાંશ. ઇંગ્લિશમાં જેને કહેવામાં આવે છે લેટિટ્યુડ્સ એન્ડ લોંગિટ્યુડ્સ. આ બંને વડે કોઈ પણ જગ્યાનું પરફેક્ટ લોકેશન આપી શકાય. તો અક્ષાંશ અને રેખાંશ વડે ગુજરાતનું લોકેશન શું છે? તો કહી શકાય કે વીસ એક ઉત્તર અક્ષાંશથી લઈને ચોવીસ સાત ઉત્તર અક્ષાંશ વચ્ચે આવેલું છે અને અડસઠ સાત થી લઈને ચુમ્મોતેર અઠ્યાવીસ પૂર્વ રેખાંશ વચ્ચે આવેલું છે. તો આ ગુજરાતનું સ્થાન આપણે પરફેક્ટલી આપી શકીએ. આ આ બે અક્ષાંશ, આ બે રેખાંશ વચ્ચે ગુજરાત આવેલું છે. હવે એક બીજો પ્રશ્ન આમાંથી ને આમાંથી નીકળે કે બંને ઉત્તર અક્ષાંશ અને બંને પૂર્વ રેખાંશ એવું કેમ? તો એના માટે થોડુંક આપણે અક્ષાંશ રેખાંશની વાત કરી લઈએ. અક્ષાંશ રેખાંશ વિશે આપણે એક આખો એક લેક્ચર જોવાનો છે અને એને ડીપમાં સ્ટડી કરવાનો છે, પરંતુ અત્યારે પૂરતું જે જરૂરી છે એ થોડુંક પહેલા આપણે નોલેજ મેળવી લઈએ અક્ષાંશ રેખાંશ શું છે. ચલો તો જુઓ મિત્રો, અક્ષાંશ એટલે શું? અક્ષાંશ એટલે પૃથ્વીની સપાટી ઉપર આવેલી આડી કાલ્પનિક રેખાઓ, જેને કહેવામાં આવે છે અક્ષાંશ. આ રીતે પૃથ્વીના એક્ઝેક્ટ મધ્યબિંદુ એટલે કે પૃથ્વીના કેન્દ્રમાંથી પસાર થતું વર્તુળ કે જે પૃથ્વીના બે સરખા ભાગ કરે છે એને કહેવામાં આવે છે વિષુવવૃત્ત, જે છે ઝીરો ડિગ્રી ઉપર. અને વિષુવવૃત્તથી ઉપરનો જે ભાગ છે એ છે ઉત્તર ગોળાર્ધ, અને વિષુવવૃત્તથી દક્ષિણનો જે ભાગ છે એ છે દક્ષિણ ગોળાર્ધ. હવે જે આપણો પ્રશ્ન હતો કે બંને ઉત્તર રેખાંશ કેમ અને બંને પૂર્વ બંને ઉત્તર અક્ષાંશ કેમ અને બંને પૂર્વ રેખાંશ કેમ? તો વિષુવવૃત્તથી ઉપરના જેટલા બી આ રીતે અક્ષાંશ છે આ બધા અક્ષાંશ કેવા છે? ઉત્તર અક્ષાંશ. અને વિષુવવૃત્તથી દક્ષિણે આવેલા બધા જ અક્ષાંશ કેવા છે? દક્ષિણ અક્ષાંશ. તો ગુજરાત કંઈક અહીંયા આવેલું છે ઉત્તર ગોળાર્ધમાં, એટલે જ જે બંને અક્ષાંશ છે વીસ એક થી લઈને ચોવીસ સાત એ બંને કેવા છે? ઉત્તર અક્ષાંશ છે. તો આ એક વાત ખાસ ખ્યાલ રાખવાની છે કે બંને અક્ષાંશ ઉત્તર અક્ષાંશ છે. એ જ રીતે બંને જે રેખાંશ છે પૂર્વ રેખાંશ છે. તો રેખાંશ પૂર્વ અને પશ્ચિમ શેનાથી નક્કી કરી શકાય? તો કે જે બી એક ઝીરો ડિગ્રીનો રેખાંશ છે જીએમટી, જેના વિશે આપણે અગત્યની ચર્ચા કરવાની છે આના અલગથી લેક્ચરમાં. તો આ ઝીરો ડિગ્રીની જે જીએમટી લાઈન છે એનાથી પૂર્વ સાઈડ જેટલા બી રેખાંશ છે બધા પૂર્વ રેખાંશ છે, અને પશ્ચિમ સાઈડ જે બી રેખાંશ છે એ છે પશ્ચિમ રેખાંશ. તો આપણું ગુજરાત જીએમટી ની પૂર્વ સાઈડ આવેલું છે એટલે જ બંને રેખાંશ કેવા છે? પૂર્વ રેખાંશ. અને બંને અક્ષાંશ કેવા છે? ઉત્તર અક્ષાંશ. તો આના વિશે ખાસ ખ્યાલ રાખજો, એક્ઝામમાં આમાં ભૂલ ના થાય કે બંને અક્ષાંશ ઉત્તર છે, બંને રેખાંશ પૂર્વ છે. હવે જો વીસ એક થી ચોવીસ સાત અક્ષાંશ, આની વચ્ચે ક્યાંક ત્રેવીસ પોઈન્ટ પાંચ નો ઉત્તર અક્ષાંશ પસાર થાય છે. ત્રેવીસ પોઈન્ટ પાંચ એટલે કે ત્રેવીસ મિનિટ અને ત્રેવીસ ડિગ્રી અને ત્રીસ મિનિટનો અક્ષાંશ. તો આ ઉત્તર અક્ષાંશને એક અલગથી નામ આપેલું છે. શું છે? કર્કવૃત. તો આ કર્કવૃત ગુજરાતમાંથી પસાર થાય છે. તો ક્લાસ થ્રી લેવલની EXAM સુધી આવા પ્રશ્નો આવતા હોય છે કે કર્કવૃત ગુજરાતના કયા કયા જિલ્લામાંથી પસાર થાય છે. GPSC આટલો સિમ્પલ ક્વેશ્ચન નહીં પૂછે, છતાં પણ જો આપણા પાસે એક નોલેજ હોવું જરૂરી છે કે ઉત્તર અક્ષાંશ આજે ત્રેવીસ પોઈન્ટ પાંચ નો ઉત્તર અક્ષાંશ એટલે કે કર્કવૃત છે કયા કયા જિલ્લામાંથી પસાર થાય છે. તો કચ્છ, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી આટલા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે. યાદ કેવી રીતના રાખીશું? તો યાદ રાખવા માટે એક ટ્રીક છે, અસાગમ પાક. અસાગમ પાક એટલે અ એટલે અરવલ્લી, સા એટલે સાબરકાંઠા, ગ એટલે ગાંધીનગર, મ એટલે મહેસાણા, પા એટલે પાટણ અને ક એટલે કચ્છ. તો આટલા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે. હવે જો ગુજરાતની ભૂગોળ શરૂ કરીએ એટલે સૌથી પહેલો ટોપિક છે ગુજરાતનું સ્થાન, ગુજરાતનું સીમા અને ગુજરાતનો વિસ્તાર. યસ, ગુજરાતનું સ્થાન તો આપણે જોઈ ગયા, લોકેશન વિશે આપણે વાત કરી લીધી કે ક્યાં આવેલું છે લોકેશન, બે અક્ષાંશ બે રેખાંશ વચ્ચે. હવે ગુજરાતની સીમા એટલે કે બોર્ડર, કોની કોની સાથે ગુજરાત બોર્ડર ધરાવે છે? તો ઉપર એક આપણું પ્રિય મિત્ર પાકિસ્તાન, ત્યારબાદ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, આ ત્રણ રાજ્ય અને એક અલગ દેશ સાથે ગુજરાત સીમા ધરાવે છે. તો પાકિસ્તાન, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે બોર્ડર ધરાવે છે. કયા કયા જિલ્લા પાકિસ્તાન સાથે બોર્ડર ધરાવે છે, કયા જિલ્લા રાજસ્થાન સાથે, કયા મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે? તો આની એક વાત કરી લઈએ. તો કચ્છ જિલ્લો છે પાકિસ્તાન સાથે બોર્ડર ધરાવે છે. ત્યારબાદ રાજસ્થાન સાથે કોણ બોર્ડર ધરાવે છે? કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ, આટલા જિલ્લા રાજસ્થાન સાથે બોર્ડર ધરાવે છે. મધ્યપ્રદેશ સાથે બે જિલ્લા દાહોદ અને છોટાઉદેપુર, અને મહારાષ્ટ્ર સાથે છોટાઉદેપુર, તાપી, નર્મદા, વલસાડ, નવસારી આ જિલ્લા મહારાષ્ટ્ર સાથે બોર્ડર ધરાવે છે. તો આમાંથી ક્યાંક ને ક્યાંક ફેરવીને ક્વેશ્ચન આવતો હોય છે ક્લાસ થ્રી માટે, બરાબર?
તો આ એક ફેક્ચ્યુઅલ ડેટા હતા ગુજરાત માટે કે ગુજરાતનું સ્થાન કયું છે, ગુજરાતમાં કર્કવૃત ક્યાંથી પસાર થાય છે, ગુજરાતની બોર્ડર કયા કયા વિસ્તારમાં આવેલી છે, કયા કયા જિલ્લા ગુજરાતના બોર્ડર ધરાવે છે. હવે વાત શરૂ કરીએ આપણે ગુજરાતની પ્રાકૃતિક ભૂગોળની. હવે જો પ્રાકૃતિક ભૂગોળ માટે સૌથી પહેલા જેમ આપણે વાત કરી ગયા હતા કે ભૂગોળમાં મુખ્ય ભૌગોલિક વિવિધતાઓ કેટલી હોય? કેટલી હોય? છ મુખ્ય ભૌગોલિક વિવિધતાઓ હોય. આખા વિશ્વમાં મુખ્ય છ ભૌગોલિક વિવિધતા છે. એક પર્વત, ઉચ્ચ પ્રદેશ, રણ પ્રદેશ, મેદાન, દરિયા કિનારાના મેદાન અને ટાપુ. આ છ મુખ્ય ભૌગોલિક વિવિધતા છે. જેમ આપણે કહી ગયા હતા એમ કે આખા વિશ્વમાં ફક્ત ને ફક્ત ભારત એવો દેશ છે કે જેમાં આ છ છ ભૌગોલિક વિવિધતા જોવા મળે છે એક સાથે. જ્યારે ભારતમાં બી ઓગણત્રીસ રાજ્યો છે અને ઓગણત્રીસ માંથી ગુજરાત એકમાત્ર રાજ્ય એવું છે જેમાં આ છ છ ભૌગોલિક વિવિધતા જોવા મળે છે. તો ગુજરાતની પ્રાકૃતિક ભૂગોળ ભણવા માટે આપણે આ છ ભૌગોલિક વિવિધતામાંથી પસાર થવું પડશે. એક પછી એક છ ભૌગોલિક વિવિધતા જોતા જઈએ એટલે આપણે ગુજરાતની પ્રાકૃતિક ભૂગોળ પૂરી કરીશું. સૌથી પહેલા વાત કરીએ ગુજરાતમાં પર્વતો વિશે. તો આપણે વાત કરવાની છે આજે ગુજરાતના પર્વતો, બરાબર? તો કઈ જગ્યાએ છે ગુજરાતમાં પર્વતો? તમારા મનમાં વિચાર આવશે ગિરનાર છે, પાવાગઢ છે, અંબાજી છે, ચોટીલા છે, પરંતુ નહીં, ગુજરાતમાં ક્યાંય પર્વતો છે નહીં. ગુજરાતમાં શું આવેલું છે? ડુંગરો આવેલા છે. જો બે વસ્તુ વચ્ચે થોડીક તફાવત છે. શેનો તફાવત છે? હાઇટનો તફાવત છે. યસ, જો તમે ગુજરાતની કોઈ ભૂગોળની સારા ઓથરની બુક વાંચશો એટલે લગભગ એક જ વસ્તુ વાંચવા મળશે કે ગુજરાતનો ડુંગરાળ વિસ્તાર, નહીં કે ગુજરાતના પર્વતીય પ્રદેશ. કેમ? તો એનું રીઝન છે કે ગુજરાતમાં જેટલા બી પર્વતીય પ્રદેશ છે, ગુજરાતમાં જેટલા બી ઊંચાઈવાળા વિસ્તાર છે, એની સરેરાશ ઊંચાઈ આઠસો મીટરથી ઓછી છે. અને જો સરેરાશ ઊંચાઈ સરેરાશ ઊંચાઈ આઠસો મીટરથી ઓછી હોય તો એને કહેવામાં આવે છે ડુંગરાળ વિસ્તાર. યસ, જો એનું ક્લાસિફિકેશન થોડુંક જોઈ લઈએ. જેમ કે ઝીરો મીટરથી એકસો પચાસ મીટર સુધી જો એવરેજ હાઈટ હોય વિસ્તારની તો એ વિસ્તારને કહેવાય છે મેદાની પ્રદેશ અથવા તો મેદાન વિસ્તાર. દોઢસો મીટરથી લઈને સાડી ત્રણસો one fifty to three fifty સુધી જો એની સરેરાશ ઊંચાઈ હોય તો એને કહેવામાં આવે છે ઉચ્ચ પ્રદેશ, પ્લેટ્યુ. અને જો સાડા ત્રણસો થી આઠસો મીટર સુધીની જો સરેરાશ ઊંચાઈ હોય તો વિસ્તારને કહેવામાં આવે છે ડુંગરાળ વિસ્તાર, ડુંગર પ્રદેશ. આઠસો મીટરથી વધુનો વિસ્તાર હોય, વધુ ઊંચાઈ ધરાવતો વિસ્તાર, સરેરાશ ઊંચાઈ, તો એને કહેવામાં આવે છે પર્વત. તો આ રીતે કંઈક વિસ્તાર ઊંચાઈની દ્રષ્ટિએ અલગ પડે છે. તો ગુજરાતમાં જેટલા બી ઊંચાઈવાળા વિસ્તાર છે બધા જ વિસ્તાર સરેરાશ ઊંચાઈ આઠસો મીટરથી ઓછી ધરાવે છે, એટલે જ આપણે કહીશું ગુજરાતના ડુંગરાળ વિસ્તાર. તો હવે ગુજરાતના ડુંગરો વિશે વાત કરીએ તો ગુજરાતનો ભૌગોલિક રીતે પહેલા ભાગ પાડવા પડશે.
ભૌગોલિક રીતે કેટલા ભાગ પડશે? ત્રણ ભાગ પડશે. એક કચ્છ, એક સૌરાષ્ટ્ર અને બાકીનો જે વિસ્તાર છે બનાસકાંઠાથી લઈને નીચે વલસાડ સુધીનો, આ વિસ્તાર છે તળ ગુજરાત. જો ગુજરાતના ભાગ ઘણી રીતે પાડી શકાય, જેમ કે સરકાર વહીવટી દ્રષ્ટિએ જો ભાગ પાડે તો એને આપણે જિલ્લા કહીએ છીએ. અમદાવાદ જિલ્લાનો વહીવટ કરવા માટે અલગથી આખું ડિપાર્ટમેન્ટ, સુરત જિલ્લો, વલસાડ જિલ્લો, તો આ બધા વહીવટી સંદર્ભે ભાગ છે. આપણે ભૂગોળના દ્રષ્ટિકોણથી ગુજરાતના ત્રણ ભાગ પાડ્યા, કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાત. તો એક એક કરીને આ ત્રણે ત્રણ ભાગના ડુંગરો વિશે વાત કરીએ. સૌથી પહેલા જોઈએ કચ્છનો ડુંગરાળ વિસ્તાર. જો કચ્છના ડુંગરાળ વિસ્તારમાં ત્રણ ડુંગરમાળા આવેલી છે. ત્યાં એને લોકલ લેંગ્વેજમાં શું કહે છે? ધાર કહે છે. તો આ ત્રણ ધાર મુખ્ય છે કચ્છમાં. સૌથી પહેલા વાત કરીએ ઉત્તર ધાર. તો ઉત્તર ધાર ક્યાં સુધી આવેલી છે? તો કે મોટા રણમાં જે આ ડુંગરાળ વિસ્તાર છે, ખદીર, પચ્છમ, બેલા, ખાવડા, આ ચાર ડુંગરોને જો એક સીધી લાઈનમાં જોવામાં આવે તો એ થઈ જાય છે કચ્છની ઉત્તર ધાર. આ જ ચારે ચાર ડુંગરો એક સીધી રેખામાં બનાવે છે કચ્છની ઉત્તર ધાર. હવે જો ઉત્તર ધાર છે તો એનું એક ઊંચું શિખર હોવાનું જે આપણે યાદ રાખવું પડશે, અને આ જ ઊંચું શિખર છે ખાવડા ટાપુ પર આવેલ કાળો ડુંગર. યસ, કચ્છની ઉત્તર ધાર એનું સૌથી ઊંચું શિખર કયું? કાળો ડુંગર ખાવડા ટાપુ પર આવેલ. ઉત્તર ધારથી સહેજ નીચે આવી એટલે આવે છે કચ્છમાં મધ્યધાર. તો આ મધ્યધાર ક્યાંથી ક્યાં ફેલાયેલી છે? ગરદાની ટેકરીથી લઈને ચાળવાની ટેકરી સુધી મધ્યધાર ફેલાયેલી છે. અને આ જ મધ્યધારનું ઊંચું શિખર છે ધીણોધર ડુંગર. જો ધીણોધર ડુંગર વિશે બે વાત યાદ રાખો. એક તો કે આ ધીણોધર ડુંગર નખત્રાણા તાલુકામાં આવેલ છે, એક્ઝેક્ટ મધ્યમાં આવેલ છે આ મધ્યધારના. અને નખત્રાણા તાલુકામાં આવેલ ધીણોધર ડુંગર ઉપરથી જ કર્કવૃત પસાર થાય છે. બે રીતે પ્રશ્ન આવી જાય કે કચ્છના મધ્યધારનું ઊંચામાં ઊંચું શિખર કયું છે? ધીણોધર. બીજો પ્રશ્ન આવે કે કચ્છના કયા ડુંગર ઉપરથી કર્કવૃત પસાર થાય છે? તો ધીણોધર. તો આ બે ક્વેશ્ચન આના માટે અગત્યના છે. અને મધ્યધાર ક્યાંથી ક્યાં ફેલાયેલી છે? તો ગરદાથી લઈને ચાળવાની ટેકરીઓ સુધી મધ્યધાર ફેલાયેલી છે. મધ્યધારથી હજી સહેજ દક્ષિણમાં આવી એટલે આવે દક્ષિણધાર. દક્ષિણધાર ક્યાંથી ક્યાં ફેલાયેલી છે? પાનંધ્રોથી લઈને અંજાર સુધી દક્ષિણધાર ફેલાયેલી છે. પાનંધ્રો શેના માટે જાણીતું છે? તો ગુજરાતમાં સૌથી વધારે લિગ્નાઇટ કોલસો પાનંધ્રોથી મળી આવે છે. અંજાર શેના માટે જાણીતું છે? છરી ચપ્પાના ઉદ્યોગ માટે અંજાર ફેમસ છે. તો આ દક્ષિણ ધાર પાનંધ્રોથી અંજાર સુધી ફેલાયેલી છે. એનું સૌથી ઊંચું શિખર કયું છે? નનામો ડુંગર. નામ નહોતું આ ડુંગરનું અને એનું નામ જ પડી ગયું નનામો ડુંગર.
આ જ દક્ષિણ ધાર ઉપર એક સ્થળ આવેલું છે, ધાર્મિક સ્થળ માતાનો મઢ, આશાપુરા માતાનું મંદિર જ્યાં આવેલું છે. આ જગ્યા ભૌગોલિક રીતે શું મહત્વ ધરાવે છે? તો આ પ્રદેશ પાસેથી મંગળ મંગળ ગ્રહ જેવા ખડકો મળી આવ્યા છે. જેવા ખડકો, જે સ્વરૂપના ખડકો મંગળ ગ્રહ ઉપર છે એવા જ ખડકો અહીંથી મળી આવેલા છે. તો આવી એક પરીક્ષાના દ્રષ્ટિકોણથી ખૂબ જ અગત્યનો સવાલ કે ગુજરાતમાં કયા પ્રદેશમાંથી મંગળ ગ્રહ જેવા ખડકો મળી આવ્યા છે? તો માતાના મઢ પાસેના વિસ્તાર પાસેથી અથવા તો દક્ષિણ ધારના વિસ્તારમાંથી આ મંગળ ગ્રહ જેવા ખડકો મળી આવેલ છે. તો આ ત્રણ ધાર, ત્રણ ડુંગરમાળા કચ્છમાં સૌથી અગત્યની છે. આમાંથી હજી જો થોડુંક ડીપમાં જઈએ GPSC ક્લાસ વન ટુ માટે, તો એક સવાલ નીકળી શકે કે કચ્છની કઈ ધાર કચ્છમાં જળ વિભાજકનું કાર્ય કરે છે? જળ વિભાજક શું છે? આપણે ભારતની ભૂગોળમાં એને ડિટેલમાં હું તમને કહીશ. જેમ કે ભારતનો જળ વિભાજક છે વિંધ્ય પર્વતમાળા, સેમ એઝ it is કચ્છમાં જે આ મધ્યધાર છે, મધ્યધાર કચ્છમાં જળ વિભાજકનું કાર્ય કરે છે. જળ વિભાજક એટલે શું? ઉપર છેલ્લી વાત કરીએ કે મધ્યધારની ઉપરની જેટલી નદીઓ છે એ પોતાનું અલગ નદી તંત્ર ધરાવે છે અને કચ્છના મોટા રણમાં જઈને મળી જાય છે. અને એ જ રીતે મધ્યધારની દક્ષિણની નદીઓ છે એ પોતાનું અલગ નદી તંત્ર ધરાવે છે અને કચ્છના અખાતમાં જઈને મળી જાય છે. તો આ મધ્યધાર છે એ કચ્છમાં જળ વિભાજકનું કાર્ય કરે છે. આખા કચ્છનું સૌથી ઊંચું શિખર કયું છે? તો કે ઉત્તરધાર જે જોઈ એનું સૌથી ઊંચું શિખર કાળો ડુંગર, એ જ આખા કચ્છનું સૌથી ઊંચું શિખર છે. આ સિવાય, આ ત્રણ ધાર સિવાય કચ્છમાં બીજા કયા ડુંગરો આવેલા છે એની થોડી ઘણી ચર્ચા કરીએ. કચ્છમાં બે રણ છે, મોટું રણ અને નાનું રણ. આ બંને રણ વચ્ચે એક મેદાન આવેલું છે જે છે વાગડનું મેદાન. અને આ જ વાગડના મેદાનમાં બે ડુંગરો આવેલા છે, એક કંથકોટ અને એક આઘોઈની ટેકરીઓ. આ બે ડુંગરો વાગડના મેદાન આવેલા છે, વાગડના મેદાનમાં, અને એ કચ્છમાં આવેલા મેદાન ડુંગરો છે. આ સિવાય જો હજી વાત કરીએ તો કચ્છના દક્ષિણ પશ્ચિમ વિસ્તારે દરિયા કિનારે ટેકરીઓ આવેલી છે, જે છે ગેડી પાદરની ટેકરીઓ. અને આ જ ગેડી પાદરની ટેકરીઓ પાસે જ દરિયા કિનારે પરવાળાનો વિકાસ થયેલો જોવા મળે છે. હવે પરવાળા શું છે? કોરલ રીફ જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે. તો આ પરવાળા એક સામુદ્રિક જીવ જ છે, પરંતુ આ સામુદ્રિક જીવ પોતે તરી શકતા નથી. દરિયાની અંદર એનો વિકાસ થાય છે, પરંતુ એકને એક જગ્યાએ જ એ જન્મ લે છે અને એકને એક જગ્યાએ જ જીવન ગુજારે છે. હવે આ પરવાળા જ્યારે મૃત્યુ પામે છે ત્યારે એનું શરીર, એનું મૃતદેહ ચૂનાના ખડક જેવું સ્વરૂપ ધારણ કરી લે છે, ચૂનાના પથ્થર જેવું. આપણો દેહ જ્યારે મૃત્યુ પામે મનુષ્યનો ત્યારે એ વિલીન થઈ જાય છે જમીનમાં, પરંતુ પરવાળા જે છે એ જ્યારે મૃત્યુ પામે ત્યારે એનો દેહ, મૃતદેહ ચૂનાના ખડક જેવું સ્વરૂપ ધારણ કરે છે.
આ જ ખડક સ્વરૂપ ઉપર બીજો પરવાળા જીવન ગુજારે છે અને પોતાનું જીવન વ્યતીત કરે છે. એના ઉપર ત્રીજો, એના ઉપર ચોથો, એ જ રીતે પરવાળાના લેયર બાય લેયર આખા સ્ટ્રક્ચર થતા જાય છે. અને આવા સ્ટ્રક્ચર જ્યારે દરિયાના પેટાળમાંથી બહાર નીકળી જાય છે ત્યારે ટાપુ જેવા લાગે છે. અને આ જ ટાપુ આવેલા છે અહીં કચ્છના અખાતમાં, જેને આપણે ઓળખીએ છીએ પિરોટન ટાપુ તરીકે. યસ, શું છે આ પિરોટન ટાપુ? તો કે પિરોટન ટાપુ, પરવાળાના ટાપુ એ સમગ્ર ભારતનું પ્રથમ સામુદ્રિક રાષ્ટ્રીય ઉદ્યાન છે. જો રાષ્ટ્રીય ઉદ્યાન તો ઘણા છે, પહેલું રાષ્ટ્રીય ઉદ્યાન છે જીમ કોર્બેટ ઉત્તરાખંડમાં, બરાબર. પરંતુ પ્રથમ દરિયાની વચ્ચે આવેલું હોય એવું રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? તો કે અહીં કચ્છના અખાતમાં આવેલ પિરોટન ટાપુ પ્રથમ સામુદ્રિક રાષ્ટ્રીય ઉદ્યાન છે. તો કચ્છ વિશે આટલી વાત કરી ગયા. આ સિવાય કચ્છમાં બે અગત્યના રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે, ઘુડખર અને સુરખાબનગર ફ્લેમિંગો, જે ગુજરાતનું રાજ્ય પક્ષી છે. તો આટલી વાત હતી કચ્છના પર્વતો વિશે. હવે ચર્ચા કરીએ આગળ સૌરાષ્ટ્ર વિશે. તો સૌરાષ્ટ્રના ડુંગરોને આપણે અભ્યાસના હેતુથી બે ભાગમાં વિભાજિત કરીશું. એક છે સૌરાષ્ટ્રના ઉત્તરના ડુંગરો અને એક છે સૌરાષ્ટ્રના દક્ષિણના ડુંગરો. ઉત્તરમાં કઈ વસ્તુ આવેલી છે? તો કે ઉત્તરમાં જે આવેલ છે એ છે માંડવની ટેકરીઓ. અને આ જ માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર છે ચોટીલા, જે આવેલું છે સુરેન્દ્રનગર જિલ્લામાં. આ જ માંડવની ટેકરીઓનો પશ્ચિમ છેડો અહીં પોરબંદર સુધી ફેલાયેલો છે અને આ પોરબંદરમાં જે આવેલ છે એ છે બરડો ડુંગર. બરડા ડુંગર વિશે બે વસ્તુ યાદ રાખવાની છે. એક અહીંયા પોરબંદરમાં આવેલ છે, ત્યાં એક અભયારણ્ય છે બરડા સિંહ અભયારણ્ય, અને બીજી વસ્તુ બરડાનું સૌથી ઊંચું શિખર છે આભપરા. આ સિવાય બીજા નંબરનું શિખર છે વેણુ શિખર. બંને શિખર અગત્યના છે પરીક્ષાના દ્રષ્ટિકોણથી કે વેણુ શિખર કયા પર્વતનો ડુંગરનો ભાગ છે? બરડા ડુંગરનો. આભપરા શિખર કયા ડુંગરનું સૌથી ઊંચું શિખર છે? તો બરડા ડુંગર. અને આ સિવાય અહીંયા કયું રાષ્ટ્ર અભયારણ્ય આવેલ છે? તો બરડા સિંહ અભયારણ્ય પોરબંદર. તો આટલી વસ્તુઓ અહીંયા અગત્યની છે. તો આ ઉત્તરના ડુંગરો માટે બે વસ્તુ, એક માંડવ અને એક બરડો. હવે વાત કરીએ સૌરાષ્ટ્રના દક્ષિણમાં શું આવેલું છે? તો માંડવની દક્ષિણે આવેલ છે ગિરનારના ડુંગર, અને જેનું સૌથી ઊંચું શિખર છે ગોરખનાથ. અને આ ગોરખનાથ આખા ગુજરાતનું પણ સૌથી ઊંચું શિખર છે. તો બે વસ્તુ, માંડવની દક્ષિણે કયા ડુંગર છે? ગિરનારના ડુંગરો, અને ગિરનારના ડુંગરનું સૌથી ઊંચું શિખર ગોરખનાથ છે. હજી જેમ ગિરનારની દક્ષિણે જઈએ તો આવેલ છે ગીરની ટેકરીઓ. જો મિત્રો, આમાં ખૂબ કન્ફ્યુઝન થાય છે લોકોને. આ બે વસ્તુ અલગ છે, ગિરનારના ડુંગર અને ગીરની ટેકરીઓ બંને અલગ છે. ઉત્તરમાં આવેલ છે ગિરનારના ડુંગર, જુનાગઢમાં આવેલું એનું સૌથી ઊંચું શિખર ગોરખનાથ, જ્યારે ગિરનારની દક્ષિણે ગીરની ટેકરીઓ આવેલ છે, જે બી અલગ વસ્તુ છે. તો આ ગીરની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? તો એ છે અમરેલીમાં આવેલ સરકલાની ટેકરી.
આ ગીરની ટેકરીઓ વિશે હજી એક બે વસ્તુ કે આ ગીરની ટેકરીઓ ભાવનગરની શેત્રુંજી નદી સુધી ફેલાયેલ છે. અહીં ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી થઈને ભાવનગર સુધી ફેલાયેલ છે. અને આ જ ભાવનગર પાસેનો એનો પૂર્વનો છેડો બીજા બે નામથી ઓળખાય છે. એક છે નાના ગીર અને એક છે મોરધાર. પરીક્ષામાં ક્વેશ્ચન કઈ રીતે આવી શકે? પહેલો ક્વેશ્ચન આવી શકે, ગિરનારની દક્ષિણે કઈ ટેકરીઓ આવેલ છે? ગીરની ટેકરીઓ. બીજો ક્વેશ્ચન, ગીરની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? સરકલા. કયા જિલ્લામાં આવેલ છે? અમરેલી જિલ્લામાં. અને આ જ ગીરની ટેકરીઓનો પૂર્વનો છેડો કયા નામે ઓળખાય છે? તો નાના ગીર અથવા તો મોરધારના નામે. તો આ સૌરાષ્ટ્રના અગત્યના આટલા ડુંગરો છે. આ સિવાય પણ ઘણા નાના મોટા ડુંગરો આવેલ છે, જેમ કે ભાવનગરમાં આવેલ છે તળાજા અને ખોખરાના ડુંગર. તળાજા નરસિંહ મહેતાનું જન્મસ્થાન, આ ચોટીલા ચોટીલા ઝવેરચંદ મેઘાણી સાહેબનું જન્મસ્થાન. આ સિવાય અહીંયા ભાવનગરમાં છે ખોખરાના ડુંગર, લોંચનો ડુંગર, લોંગડીનો ડુંગર, આવા નાના મોટા ઘણા ડુંગર સૌરાષ્ટ્રમાં આવેલ છે. હવે ક્વેશ્ચન આવે, સૌરાષ્ટ્રના ડુંગરો અને સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ કેવા પ્રકારના પથ્થરોનો બનેલ છે, કેવા પ્રકારના ખડકોનો બનેલ છે? તો એ બનેલ છે અગ્નિકૃત ખડકોનો. અગ્નિકૃત ખડક એટલે શું? એના માટે તમે જોઈ શકો છો જીઓમોર્ફોલોજીનો લેક્ચર ટુ. તો આ સૌરાષ્ટ્રના ડુંગરોનો આખો વાત કરી ગયા આપણે બે ભાગમાં, ઉત્તર અને દક્ષિણ. હવે આગળ જઈએ એનાથી એક સ્ટેપ અને વાત કરીએ તળ ગુજરાતના ડુંગરો. જો મિત્રો, તળ ગુજરાતના ડુંગરો વિશે એક વસ્તુ યાદ રાખો કે તળ ગુજરાતમાં ગુજરાતના પોતાના કહેવાય એવા પર્સનલ કોઈ ડુંગર નથી, પરંતુ શું છે તો કે બહારના બીજા જે રાજ્યો છે એની જે પર્વતમાળાઓ છે એનો જે ભાગ ગુજરાતમાં આવીને પૂરો થાય છે એ જ ડુંગરો છે. જેમ કે પહેલા જ વાત કરીએ આપણે રાજસ્થાનની એક પર્વતમાળા અરવલ્લી વિશે. અરવલ્લીનો છેડો ગુજરાતમાં આવીને જે જગ્યાએ પૂરો થાય છે અહીંયા બનાસકાંઠા સાબરકાંઠા પાસે, એને કહેવાય છે આરાસુર તરીકે ઓળખાય છે. હવે અરવલ્લી એના વિશે એક બે વાત કરી લઈએ. ગુજરાતથી લઈને દિલ્હી સુધી ફેલાયેલી આ પર્વતમાળા છે જે વિશ્વની સૌથી જૂની પર્વતમાળા છે. મિત્રો વિચાર કરો કે અરવલ્લી જ્યારે એના યંગ એજમાં હતી ત્યારે હિમાલય કરતા દોઢ ગણી હાઈટ ધરાવતી હતી. તો આટલી ઊંચી પર્વતમાળા અત્યારે ઘસાઈને એક નામશેષ થવા પામી ગઈ છે, તો કેટલા વર્ષ જૂની હશે તમે અંદાજો લગાવી શકો છો. તો અરવલ્લી છે એ વિશ્વની સૌથી જૂની પર્વતમાળા છે. આ સિવાય અરવલ્લી કયા પથ્થરોની બનેલી છે, કેવા પ્રકારના ખડકોની બનેલી છે? તો અવશિષ્ટ ખડકોની બનેલી છે. અને અરવલ્લીનું સૌથી ઊંચું શિખર ગુરુ શિખર છે. તો તમે ચાર વસ્તુ અરવલ્લી વિશે માર્ક કરી શકો. એક, ગુજરાતથી દિલ્હી સુધી ફેલાયેલી છે. બીજું, અવશિષ્ટ ખડકોની બનેલી છે. ત્રીજું, વિશ્વની સૌથી જૂની પર્વતમાળા. અને ચોથું, ગુરુ શિખર એનું સૌથી ઊંચું શિખર છે. અને આ જ અરવલ્લીનો ભાગ ગુજરાતમાં આરાસુર તરીકે ઓળખાય છે. અહીંયા આરાસુરની વાત કરીએ તો આરાસુરના જ ભાગરૂપે બીજા ત્રણ ડુંગરો આપણે ખાસ યાદ રાખવાના છે. એક છે બનાસકાંઠામાં આવેલ જેસોરની ટેકરીઓ, જ્યાં રીંછ અભયારણ્ય પણ આવેલું છે, જેસોર રીંછ અભયારણ્ય બનાસકાંઠા.
આ સિવાય અહીંયા નીચે આવીએ તો મહેસાણામાં તારંગાના ડુંગર આવેલ છે અને અહીંથી જ આગળ સાબરકાંઠામાં ઈડર આવેલ છે. તો આ ત્રણે ત્રણ વસ્તુ આરાસુરના જ ભાગરૂપે છે. ત્યાંથી હજી દક્ષિણમાં જઈએ તળ ગુજરાતમાં તો મધ્યપ્રદેશની એક પર્વતમાળા છે વિંધ્ય પર્વતમાળા. આ વિંધ્ય પર્વતમાળાના ભાગરૂપે ગુજરાતમાં રતનમહાલના ડુંગર આવેલ છે. કયો જિલ્લો? દાહોદ જિલ્લો. અને આ જ દાહોદ જિલ્લામાં એક અભયારણ્ય પણ છે, રતનમહાલ રીંછ અભયારણ્ય. વિંધ્ય પર્વતમાળાથી હજી દક્ષિણે જઈએ એટલે શું આવે છે? તો કે મધ્યપ્રદેશની જે એક પર્વતમાળા સાતપુડા, અને આ સાતપુડાના ભાગરૂપે ગુજરાતમાં અહીં નર્મદા જિલ્લામાં આવેલ છે રાજપીપળાના ડુંગરો. જ્યાંથી શું મળી આવે છે? તો ત્યાંથી પુષ્કળ પ્રમાણમાં અકીક મળી આવે છે. જો અહીંથી અગત્યના ઘણા સવાલ નીકળી શકશે. એક તો અહીંયા એના સિચ્યુએશન લોકેશનના આધારે સવાલ નીકળશે કે વિંધ્યની દક્ષિણે કઈ પર્વતમાળા છે? સાતપુડા. રતનમહાલના દક્ષિણે રાજપીપળા, અને રાજપીપળા અને રતનમહાલના મધ્યમાં કઈ ટેકરીઓ આવેલી છે? નૈતીની ટેકરીઓ આવેલી છે, જ્યાંથી સૌથી અગત્યની ખનિજ ફ્લોરસ્પાર મળે છે. આ ફ્લોરસ્પાર માટે ગુજરાત વિશ્વભરમાં સૌથી આગળ છે. તો અહીંથી આ લોકેશન આમના બેઝ ઉપર એક બે સવાલ નીકળશે. આ સિવાય જો સવાલ કાઢવા હોય તો વિંધ્ય અને સતપુડા કેવા પ્રકારના પર્વતો છે? તો બ્લોક માઉન્ટેન છે, એટલે કે ખંડ પર્વત છે જો ગુજરાતીમાં કહું તો. આ પણ એક અગત્યનો સવાલ નીકળી જાય. એના વિશે આપણે ભારતની ભૂગોળમાં અગત્યની ચર્ચા કરીશું. હાલ માટે એટલું યાદ રાખવાનું છે, વિંધ્યના ભાગરૂપે રતનમહાલના ડુંગર અને સાતપુડાના ભાગરૂપે ગુજરાતમાં રાજપીપળાના ડુંગર આવેલા છે. આ સિવાય હમણાંથી જે ટ્રેન્ડ ચાલે છે, અહીં નદીની જે સાપેક્ષે પ્રશ્નો પૂછવામાં આવે છે એ પણ ખૂબ અગત્યના છે. જેમ કે વિંધ્યની ઉત્તરેથી એક નદી ગુજરાતની જે આવે છે એ છે મહી નદી. વિંધ્ય અને સતપુડાની વચ્ચેથી એક ગુજરાતની અગત્યની નદી છે નર્મદા, અને સાતપુડાની દક્ષિણેથી ગુજરાતની અગત્યની નદી છે તાપી. તો આમાંથી પણ અગત્યના દસ પંદર સવાલ નીકળી જાય. નર્મદા તાપી વચ્ચે કઈ પર્વતમાળા? સાતપુડા. નર્મદા મહી વચ્ચે કઈ પર્વતમાળા? વિંધ્ય. વિંધ્યની અને સાતપુડા વચ્ચેથી કઈ નદી નીકળે છે? નર્મદા. બીજો એક સૌથી અગત્યનો સવાલ ગુજરાત માટે કે ગુજરાતની કઈ નદી ભ્રંશ ઘાટીમાંથી પસાર થાય છે, એટલે કે રિફ્ટ વેલી માંથી પસાર થાય છે? તો એ છે નર્મદા નદી. વિંધ્ય અને સતપુડા વચ્ચે જે ઘાટી આવેલી છે, જે વેલી છે, એ છે રિફ્ટ વેલી, ભ્રંશ ઘાટી. એમાંથી પસાર થતી એકમાત્ર ગુજરાતની નદી નર્મદા. ભ્રંશ ઘાટી શું છે, રિફ્ટ વેલી શું છે, એ આપને ભૌતિક ભૂગોળના લેક્ચરમાં મળી જશે. ત્યાંથી હજી આગળ જઈએ, દક્ષિણમાં જઈએ તો દક્ષિણમાં મહારાષ્ટ્રની એક પર્વતમાળા છે સહ્યાદ્રી. આ જ સહ્યાદ્રીના ભાગરૂપે ડાંગમાં આવેલ છે સાપુતારાના ડુંગર, જે ગુજરાતનું એકમાત્ર ગિરિમથક છે. આ સિવાય સુરતમાં આવેલ છે તારાપોરનો ડુંગર અને વલસાડમાં પારનેરાની ટેકરીઓ આવેલ છે. તો સહ્યાદ્રીના ભાગરૂપે આ ત્રણ વસ્તુ યાદ રાખવાની છે કે સહ્યાદ્રીના ભાગરૂપે ડાંગમાં સાપુતારા, સુરતમાં તારાપોર અને વલસાડમાં પારનેરાની ટેકરીઓ આવેલ છે.
તો મેં કીધું એમ મિત્રો, તળ ગુજરાતમાં પોતાના કહેવાય એવા કોઈ જ ડુંગર નથી. જે છે એ બધા બહારના જે રાજ્યો છે એ પર્વતમાળાનો ભાગ આપણા ગુજરાતમાં આવીને પૂરો થાય છે. તો તળ ગુજરાત માટે આટલા ડુંગરો ખાસ અગત્યના છે. આ સિવાય એક હોમવર્ક ક્વેશ્ચન કે અહીં સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં આવેલ છે ગીર અભયારણ્ય અને ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. તો બંને કેમ? ગીર અભયારણ્ય પણ અને ગીર રાષ્ટ્રીય ઉદ્યાન પણ, બે વસ્તુ અલગ અલગ છે. ઓકે, અલગ અલગ છે તો કેમ અલગ અલગ છે, શું કારણ છે, કોમેન્ટ કરો મને. ઓકે, તો ગુજરાતના ડુંગરો માટે આજે આટલું જ. Thank you.